આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. પહેલા બધા બજાર ભાવ જાણી લઈએ અને પછી છેલ્લે આપણે જીરાની વાત કરીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી બારસો સાઠ. તુવેર આજે બે હજાર પચાસથી ચોવીસો ત્રીસ રૂપિયા. એરંડો નવસો પચાસથી એક હજાર છ્યાસી. અડદ આજે સોળસો પચાસથી ઓગણીસો ઓગણસિત્તેર. સોયાબીન આઠસો પચીસથી નવસો પંદર રૂપિયા. ધાણા બારસોથી ચૌદસો ચોસઠ. તલ પચીસોથી અઠ્યાવીસો અગિયાર. જાડી મગફળી એક હજાર પચાસથી બારસો અડસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો પંચાવનસો રૂપિયાથી છ હજાર બત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર અઠ્યાસી, લસણ એક હજાર પચાસથી સાડત્રીસો, રાયડો આજે નવસોથી એક હજાર ઓગણચાલીસ, અજમો બાવીસો સાઠથી પાંત્રીસો ત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો પચીસ, સોયાબીન આજે સાતસોથી આઠસો વીસ, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો પાસઠ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પંચાવન, કપાસ આજે સાતસોથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો અડતાલીસો પાસઠ રૂપિયાથી એકસઠસો એંસી રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પાસઠથી પાંચસો છોતેર, સોયાબીન આઠસો બારથી આઠસો પાસઠ, એરંડો આજે નવસો પચાસથી એક હજાર ઓગણસિત્તેર, ચણા નવસો ત્રીસથી બારસો સડસઠ, ધાણી આજે અગિયારસો સાઠથી સત્તરસો સિત્તેર રૂપિયા, તલ એક હજાર પચાસથી એકત્રીસો, ઝીણી મગફળી આઠસો પંચાણુંથી બારસો ઓગણીસ, જાડી મગફળી આઠસો નવ્વાણુંથી બારસો પાંત્રીસ, કપાસ આજે નવસો સિત્તેરથી પંદરસો પંદર. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો બાવીસો રૂપિયાથી ચોસઠસો ત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છન્નું, ડુંગળી એકસો એકથી ત્રણસો છવ્વીસ, તુવેર આજે ચૌદસો એકાવનથી ચોવીસો એકાવન, મગ બારસો એકવીસથી અઢારસો એકાણું, એરંડો સાતસો એકાવનથી અગિયારસો છ રૂપિયા, અડદ અગિયારસો અગિયારથી ઓગણીસો એક્યાસી, ચણા અગિયારસો એકથી બારસો છાસઠ, વાલ પાંચસો એકથી ઓગણીસો એકતાલીસ, મેથી આઠસો એકથી પંદરસો એકાણું. લસણની વાત કરીએ તો એક હજાર એકાણુંથી પાંત્રીસો એકાવન. વાત કરવામાં આવે આજે જો સફેદ ચણાની તો બારસો છોતેરથી એકવીસો એકાણું, રાયડો સાતસો એકાવનથી નવસો એકોતેર, મરચાં આજે આઠસો એકથી તેત્રીસો એક, ચોળી બે હજાર એકથી તેત્રીસો એકાણું, ઝીણી મગફળી નવસો અગિયારથી તેરસો છપ્પન, જાડી મગફળી આઠસો એકવીસથી તેરસો છેતાલીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો છોતેર, ધાણા આજે આઠસો એકથી સત્તરસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી ઓગણીસો એક. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો પાંત્રીસો એક રૂપિયાથી પાસઠસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ તો આજે ખૂબ જ સારો એવો ઉછાળો છે એ જીરામાં જોવા મળેલો છે. હાઈએસ્ટમાં ચોસઠસોથી પાસઠસો રૂપિયા સુધી છે બજાર ભાવ જોવા મળેલા છે. અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.